માળીયા હાટીનામાં મહાવીર જયંતિ નિમિત્તે ઉજવણી કરવામાં આવી.
જૈન ધર્મના 24માં તીર્થંકર એટલે મહાવીર સ્વામી અને જૈન ધર્મમાં તેને શાસનપતિ મહાવીર સ્વામી તરીકે ઓળખાય છે. અહિંસા પરમો ધર્મનો સંદેશો સમગ્ર જીવાત્મા માટે આપ્યો છે અને સમગ્ર જીવાત્મા એનો બહોળા પ્રમાણમાં લાભ લે છે. એવા શાસનપતિ મહાવીર સ્વામીનો આજે જન્મદિવસ એટલે કે જયંતિ હતી, જન્મ જયંતિ. અને એ નિમિત્તે માળિયા સ્થાનકવાસી જૈન સંઘ દ્વારા તેમજ અવરોધ ગ્રુપ તેમજ મહિલા મંડળ દ્વારા માળિયા હાટીના મુકામે 5થી 6 નવકાર મંત્રના જાપ અને ત્યારબાદ મહાવીર ભગવાનના દર્શન અને પાણું ઝુલાવવાનો કાર્યક્રમ કર્યો. તે ઉપરાંત જીવદયાના ભાગરૂપે પાણીના કુંડા તેમજ ત્રણ માટેના કુંડા વિતરણ કરવામાં આવેલ તેમજ કાર્ડ વિતરણ કરવામાં આવેલ અને દાતાના દાનથી આજરોજ માળિયા હાટીના પાંજરાપોળ મુકામે ગાયો 425 ગાયોને લાડવા લાપસીનો પણ કાર્યક્રમ રાખવામાં આવેલો. આમાં જૈન જનેતર ભાઈઓ બહોળી સંખ્યામાં આ કાર્યક્રમનો લાભ લીધો અને જન્મજયંતિ ખૂબ સારી રીતે માળિયાના આંગણે ઉજવવામાં આવી.
ગુજરાત લોકસભા ચૂંટણી બેઠક પર પોતાના વિસ્તારમાં સારી રીતે કવરેજ અને રિપોર્ટિંગ કરી શકે તેવા રિપોર્ટર અને કેમેરામેનની જરૂર છે. કોન્ટેક 97252 06123 2426.